આજરોજ ડીસીપી ભક્તિ ઠાકર સાહેબની અધ્યક્ષતામાં એ ડિવિઝન વિસ્તારના કાપોદ્રા અને સરથાણા પોલીસ સ્ટેશનોના એમસીઆર, હિસ્ટ્રી શીટરો, લિસ્ટેડ બુટલેગરો તેમજ શરીર સંબંધી તથા મિલકત સંબંધી મારામારી, ગેસ રિફિલિંગ, એસએમસી કર્મચારી પર હુમલો કરનાર એવા ગુનાઓમાં અગાઉ પકડાયેલ 150 આરોપીઓની હાલની પ્રવૃત્તિ બાબતે ઇન્ટ્રોગેશન કરીને તેઓને સારા માર્ગે દોરવવા સારું જરૂરી માહિતગાર કરવા અંગેનો પ્રોગ્રામ આજરોજ તારીખ 16/5/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યો હતો. કેમેરામેન સેન્ડિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
જી રોલ.
માન્ય સીપી સાહેબના માર્ગદર્શન અને પ્રેરણાથી અને અમારા સેક્ટર સાહેબના પણ માર્ગદર્શનથી અમે અમારા વિસ્તારના દરેક પોલીસ સ્ટેશનમાં જે પણ અસામાજિક તત્વો છે, જે ટપોરી છે, જે શરીર સંબંધી ગુનાના આરોપીઓ છે કે મિલકત સંબંધી આરોપીઓ છે, એમાંથી જે હમણાં નજીકમાં તાજેતરના ગુના બન્યા હતા એ તમામ આરોપીઓને અહીંયા પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યા હતા. જેમાં કાપોદ્રા અને સરથાણા પોલીસ સ્ટેશનના વિસ્તારના અસામાજિક તત્વો કે જેમનો એમના વિસ્તારમાં આતંક છે એમને બોલાવવામાં આવ્યા હતા. અમારી સાથે અમારા એસીપી, અમારા બંને પીઆઈ તમામ હાજર હતા અને તમામને સૂચના આપવામાં આવી છે કે હવે પછી જે પણ ઇલીગલ કામ કરે છે એ કામ છોડી દે અને બીજું કોઈની સાથે મારામારી કે એ પણ ના કરે. જો મારામારીને એ કરશે તો એમની સામે કાયદેસર કડક કાર્યવાહી કરવામાં આવશે અને કોઈની દાદાગીરી અહીંયા ચલાવી લેવામાં નહીં આવે. અને સામાન્ય એક્સિડન્ટમાં પણ જે મારામારી કરે છે એવા આરોપીઓને પણ બોલાવીને સૂચનાઓ આપવામાં આવી છે કે આ બધું અહીંયા ચાલશે નહીં.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.